શરમનાક ઘટના છે. પોલીસે પ્રજાના રક્ષકના બદલે આ ગુજરાતમાં ભક્ષક બને આવું પહેલાં ક્યારેય નહોતું. આજે સરકાર પોલીસ તંત્રનો જે દુરુપયોગ કરે છે, ચૂંટણીઓમાં પોલીસને હાથો બનાવીને વિરોધ પક્ષના ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવવા, ધમકાવવા, બૂથના અંદર ખોટા વોટિંગ માટે ઉપયોગ થાય છે, હપ્તાઓ ઉઘરાવવામાં આવે છે અને પરિણામે પોલીસ ઓફિસરો પણ સરકારથી સહેજ પણ ડરતા નથી અને બેફામ બનીને ગુજરાતના લોકો ઉપર અત્યાચાર થાય છે. સારા પોલીસ અધિકારીઓ છે ગુજરાતમાં, એને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે. હું કહીશ કે ભરૂચ કોંગ્રેસના અમારા તમામ કાર્યકર્તાઓને આગેવાનો આદિવાસી યુવકને ન્યાય મળે એટલા માટે હોસ્પિટલ પહોંચ્યા, જબરજસ્ત આક્રોશપૂર્ણ રીતે ત્યાં દેખાવો કર્યા અને પોલીસને મજબૂર કરીને મરણોત્તર નોંધના મુજબ જે સુસાઇડ નોટમાં નામ લખેલા હતા એના સામે એફઆઈઆર કરવાની ફરજ પાડી.